હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગરમીમાં ઠંડકનો અહેસાસ દેરાવે એવું એક સરબત લઈ આવ્યા છીએ, જે બીલીપત્રનો સરબત છે, જે bel sharbat કહેવામાં આવે છે. આ સરબત એટલું ઠંડુ હોય છે ને કે ગરમીમાં રાહત આપે છે અને ટેસ્ટી પણ છે અને હેલ્ધી પણ છે. તો આ બીલીપત્રનું ફળ છે એ આવી રીતે આવતું હોય છે. તો મેં એને આમાં બાઉલમાં કાઢીને રાખ્યું છે. એટલે પાક આપણે પાકું ફળ લેવાનું છે. ઘણીવાર કાચા ફળ પણ હોય છે, પણ આપણે પાકું લેવાનું કે એમાંથી સુગંધ સરસ આવે છે. આમ એવી સરસ સુગંધ આવે છે, આમ ફ્લાવર જેવી આવે છે કે કે પાંદડા જેવી કાંઈક, બસ બહુ મસ્ત સુગંધ આવતી હોય છે અને ટેસ્ટમાં પણ એટલું જ સરસ બને છે. તો આવી રીતે મેં બીલીપત્રને કાપી અને અંદરનું ફળ કાપી કાઢી લીધું છે. આને વુડ એપલ કહેવામાં પણ આવે છે. ને બીલીપત્ર તો આપણે બહુ જ પ્રખ્યાત એવું એક વૃક્ષ છે, ફેમસ વૃક્ષ છે કે શંકર ભગવાનને આપણે બીલીપત્ર ચડાવતા હોઈએ છીએ. આ એના જ ફળ છે. તો અત્યારે તમે ઇન્સ્ટન્ટ સરબત પણ બનાવી શકો. જો તમને ઇન્સ્ટન્ટ બનાવવું હોય તો આ પલ્પમાં પાણી ઉમેરી ને દળેલી સુગર ઉમેરી અને મિક્સ કરીને તમે પી શકો છો, એટલે ઇન્સ્ટન્ટ થઈ જશે. પણ ઘણીવાર એવું થાય કે આપણે સ્ટોર કરીને રાખવું હોય કે ક્યારેક કોઈ ગેસ્ટ આવે કે આપણે પણ ગરમીમાંથી બહારથી આવીએ અને આપણે કાંઈક ઠંડુ ઠંડુ પીવાનું મન થાય અને કુલિંગ ઇફેક્ટ આવે, એના માટે આપણે સરબત પીતા હોઈએ છીએ. તો આ સરબત નુકસાન પણ નથી કરતું, હેલ્થ હેલ્થ વાઇઝ પણ સરસ છે ને હેલ્ધી પણ છે. તો આપણે એને સ્ટોર કરીને બાર મહિના સુધી સાચવી શકીએ એવી રીતનું આપણે એક સરબત બનાવીએ છીએ આજે. તો એના માટે બીલીપત્રનું ફળ છે એ લીધું છે મેં, એ મેં પાકું લીધું છે. થોડુંક ટેસ્ટી બનાવવા માટે મરીનો ભૂકો છે, ફુદીનાના પાન છે, મીઠું છે અને સુગર છે. હવે સુગર અને બેલીપત્રનું જે આ ફળ છે એનો મિક્સ કરી અને કેરેમલ સુગર થશે ત્યાં સુધી આપણે એને કરવાનું છે. તો પહેલાં આપણે આ ફળ છે એની જ પ્રોસેસ કરી લેશું. થોડુંક પાણી ઉમેરી અને આવી રીતે એને મિક્સ કરવાનું છે. અને આ પ્રોસેસ હાથેથી જ કરવાની છે, આને મિક્સરમાં કે બ્લેન્ડર કે કાંઈ નથી ફરાવવાનું. જો એવું કરશો તો આની અંદર બી હોય છે, એ બીની કડવાશ એમાં આવી જાય છે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખજો. એટલે આ પ્રોસેસ હાથેથી જ કરી અને એને ગાળી લેવાનું હોય છે કે જે એમાં જે કચરું કે એના રેસા હોય છે એ નીકળી જાય. અને આ સરબત તમને બજારમાં પણ રેડી મળે છે, પણ ઘરે બનાવશો તો એકદમ સરસ બને છે. તો સ્ટોર પણ કરી શકશો અને ગમે ત્યારે તમે આની મજા માણી શકશો. બહુ સરસ સુગંધ આવી રહી છે મને અત્યારે. આવી રીતે આપણે એને ગળણીની મદદથી ગાળી લેશું. જેનો પલ્પ છે એ પલ્પ જોઈએ છે આપણે, એટલે આપણે એને પહેલાં ગાળીને પલ્પ તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો મેં બધું પલ્પ આમાં લઈ લીધું છે અને મને બહુ જ સરસ સુગંધ આવી રહી છે. એકદમ પાકો અને સરસ ફળ હતું.
તો આપણે હવે આને કેવી રીતે બાર મહિના સુધી સ્ટોર કરાય એ પ્રોસેસ કરીશું. મેં તમને કીધું એમ કે ઇન્સ્ટન્ટ તમને પીવું હોય તો આ પ્રોસેસ કરી અને તમે પાણી ઉમેરી અને દળેલી ખાંડ ઉમેરી અને સર્વ કરી શકો છો. બરફ અથવા તમને કોઈ પણ મસાલા ભાવતા હોય એ મિક્સ કરીને તમે ઇન્સ્ટન્ટ સર્વ કરી શકો છો. તો આ અત્યારે આપણું ઇન્સ્ટન્ટ તૈયાર થઈ ગયું છે, પણ અત્યારે આપણે પ્રિઝર્વ કરવું છે કે આપણે સ્ટોર કરી શકીએ એને, તો આપણે એ એ રીતનું બનાવશું. તો પહેલાં આપણે એક પેનમાં આ પલ્પ જે લીધું છે એ લઈ લઈએ. ઘણા લોકો મારા જેવા ઠંડુ પીવાના શોખીન હોય છે, તો એ ક્યારે પણ બહારથી ઘરે આવે છે તો પહેલાં એ લોકો ફ્રીજ ખોલી અને ઠંડાની બોટલ હાથમાં લે છે અને ઠંડુ પીવે છે. પણ આ સરબત તમે એને આપશો તો એને મજા પણ આવશે અને કુલિંગ પણ આવશે, ઠંડક પણ આપશે અને હેલ્ધી છે એ તો મેં તમને કીધું. તો આપણે એમાં હવે સુગર ઉમેરી દઈએ. સુગરનું પ્રમાણ તમારા રીતે તમે ઓછું વધુ કરી શકો છો, કારણ કે આ ફળ જે છે એ મીઠું હોય છે, સ્વીટ હોય છે એકદમ. હવે આ સુગર મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે કે જે પાણીનો ભાગ છે એ બળી જાય અને આપણું પલ્પ તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળી લેશું. તમે જોઈ શકો છો આપણી સુગર કેરેમલ થઈ ગઈ છે અને એકદમ સુગરની ચાસણી જેવું ઘટ થાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે અને આ બોઇલ થઈ જશે અને પાણીનો ભાગ બળી જશે તો એકદમ સરસ આપણું બાર મહિના સુધી સ્ટોર કરી શકીએ એવું શરબત તૈયાર થઈ જશે. બેથી ત્રણ ટીપા આપણે એમાં લીંબુના ઉમેરી દઈએ, લીંબુ રસનું, કે જે સુગર છે એ કેરેમલ ન થાય અને શરબત આપણું એવું ને એવું રહે. સુગરનું પ્રમાણ તમારી રીતે મેં કીધું એમ ઓછું વધુ કરી શકો છો. મને થોડીક એમ લાગ્યું કે થોડુંક સુગર ઉમેરવાની જરૂર છે તો મેં થોડીક ફરીથી ઉમેરી દીધી છે. એકદમ સરસ કલર પણ ચેન્જ થઈ જશે અને આપણું શરબત પણ સરસ તૈયાર થઈ જશે. લીંબુના બી પડી ગયા હોય તો આપણે એને બહાર કાઢી લેશું અથવા એને તમે ફરીથી પણ ગાળી શકો છો. એકદમ સરસ તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયું છે અને કેરેમલ પણ થવા લાગ્યું છે.
અત્યારે આપણું એક ગ્રેવી જેવું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો, બહુ સરસ થઈ ગયું છે. હવે આ ઠંડ ગરમ છે, આને ઠંડુ કરી અને કોઈ પણ કાચની બોટલમાં ભરીને તમે ફ્રીજમાં પણ રાખી શકો છો અને બહારે પણ રાખી શકો છો. તો આપણે આને ઠંડુ કરી લેશું પહેલાં. તો આપણું આ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એનું શરબત બનાવી લઈએ. હવે આપણે જેટલું જોતું હોય એટલું આપણે આમાં પલ્પ લેવાનું છે. અને બીજું મેં તમને કીધું એમ કે આપણે આમાં બોટલમાં ભરીને સ્ટોર કરી દેવાનું છે અને તમે ફ્રીજમાં અથવા બારે પણ બોટલ કાચની બંધ કરી અને રાખી શકો છો. હવે આપણે આ જેટલું આપણે જોતું હોય એ પ્રમાણે મીઠું મોરું તમને જે ભાવતું હોય એ પ્રમાણે કરવાનું, જેટલી જરૂર હોય. જેમ આપણે બીજા સિરપ બનાવીએ છીએ એવી જ રીતે આ પણ સિરપ બનાવવાનું હોય છે. થોડાક ફુદીનાના પાન નાખી દઈશું, થોડુંક મરી પાવડર, થોડુંક સંચળ અને જરાક મીઠું. આ મસાલા તો મેં થોડુંક ટેસ્ટી બનાવવા માટે જ ઉમેર્યું છે. આમ તો ટેસ્ટી જ છે, પણ ઘણા લોકોને એમ થાય કે કાંઈક હજી વધારે ટેસ્ટી જોઈએ છીએ તો એના માટે મેં આ ઉમેર્યું છે. પણ એના વગર પણ તમે લઈ શકો છો. કોઈ પણ મસાલા નહીં ઉમેરો અને ખાલી આ સિરપ અને પાણી ઉમેરીને પણ તમે તરત જ લઈ શકો છો. તો આપણું શરબત એકદમ સરસ તૈયાર છે. તો આપણે એને સર્વ કરી લઈએ. મીઠું મોરું તમારા પ્રમાણે તમે મેં કીધું એ પ્રમાણે પલ્પ વધુ ઓછો લઈ શકો છો. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો ડ્રિંક આપણું તૈયાર છે. આમ તો ઠંડુ જ છે એટલે બરફની કાંઈ જરૂર નથી હોતી, પણ છતાંય થોડાક મેં કીધું એમ કે મારા જેવા જે ઠંડુ પીવાના શોખીન હશે એને થોડુંક ઠંડુ હોય તો વધારે મજા આવે છે. એટલે જ મેં બધા મસાલા ઉમેર્યા છે કે થોડુંક વધારે ટેસ્ટી લાગે. આમ પણ ટેસ્ટી જ છે. તો તૈયાર છે આપણું બીલીપત્રનું શરબત અને સાથે મેં જે બનાવ્યું એ સિરપ પણ સર્વ કર્યું છે. તમે પણ તમારા ઘરે આ ગરમીમાં બીલીપત્રનું શરબત બનાવજો અને બધાને આપશો તો બધા ખુશ પણ થઈ જશે અને બધાને ઠંડક પણ મળશે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. બધાને મારા જય માતાજી.